નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 28 નવેમ્બર 2025ને વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના આપણે તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ જીરુના રેકોર્ડ બ્રેક ભાવ 4570 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ 4500 પ્લસ બજાર જોવા મળી રહી છે. તે ઉપરાંત અજમો, વરિયાળી અને તલ સફેદના ભાવમાં પણ આજે સુધારો દેખાઈ રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે આજે જાણી લઈએ કે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા તે વિસ્તારથી માહિતી મેળવી લઈએ. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ તો જીરું 3500થી 4570 રૂપિયા, વરિયાળી 1280થી 3700 રૂપિયા, ઈસબગુલ 1900થી 2800 રૂપિયા, તલ સફેદ 1625થી 2650 રૂપિયા, સુવા 1498થી 1600 રૂપિયા અને અજમો 960થી 3523 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.